વડોદરાની બાજવા ખાતે જનની જનરલ સર્જિકલ હોસ્પિટલમાં આઠ મહિના સુધી સોનોગ્રાફી કર્યા પછી પણ પ્રસુતિ બાદ બાળકને એક હાથ ના હોવાથી પરિવારજનોએ હંગામો કર્યો અને ડોક્ટરો પર બેદરકારીના આક્ષેપો કર્યા બાજવા ગામની મહિલા મહિના સુધી જનની જનરલ સર્જિકલ હોસ્પિટલમાં દવા ચાલતી હતી અને સોનોગ્રાફી પણ કરવામાં આવી હતી જ્યારે બાળકનો જન્મ થયો ત્યારે બાળકને એક હાથ ન હોવાથી પિતા રાહુલ જગદીશભાઈ ગોહિલ દ્વારા અને પરિવારજનો દ્વારા હોસ્પિટલ પહોંચી ગયા હતા અને ડોક્ટર ઉપર બેદરકારીનો આરોપ મૂક્યો હતો જ્યારે પીડિત પરિવાર ડોક્ટરને કહેવા ગયા ત્યારે ડોક્ટરનો પુત્ર ડંડો લઈને મારવા આવ્યો હોવાનો પરિવારજનો દ્વારા આક્ષેપ કરાયો હતો ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ ફરિયાદ નોંધાઈ હતી ત્યારે ફરિયાદને આધારે પોલીસે ડોક્ટર અને તેના પુત્રને જવાહર નગર પોલીસ સ્ટેશન ખાતે ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી મારું નામ રાહુલ ગોહિલ છે મારી વાઈફની અહીંયા આગળ આઠ મહિના સુધી દવા ચાલુ હતી આઠ મહિના સુધી ડોક્ટર વસંત શ્રોફે

લાકડી લઈને આવ્યો અને ડોક્ટર ના ખબર પડે હાલમાં કોઈ પણ દસ ડોક્ટર સોનોગ્રાફી માં છોકરાને કેવી મુમેન્ટ છે શું છે એની આ બાર વાર હાથ નું કાનની બધી જ જાણકારી ખબર તો એ ડોક્ટર ની ભૂલ છે અને મારી બધાને એક જ એક જ વિનંતી છે કે આ ડોક્ટર અહીંયા આગળ જનની હોસ્પિટલમાં કોઈ આવું નહીં કારણ કે આ ફરજી ડોક્ટર છે આ નકલી ડોક્ટર છે કારણ કે કોઈ શું પણ ધ્યાન નથી આપતો જયારે સોનોગ્રાફી કરતો ત્યારે મારી મમ્મી પૂછ્યું કે ડોક્ટર બધું ઓકે છે તો મોબાઈલ લઈને અયો બેસી રહ્યો ત્યારે ડોક્ટર ને કશું પણ નથી કીધું એ સોનોગ્રાફી વાળા ડોક્ટર અને આ બંનેઓની મિલી ભગત લઈ અને મારા છોકરાનું ભવિષ્ય અત્યારે બરબાદ કરી નાખ્યું છે અત્યારે મારી આગળની વાત છે આગળના કાનૂની પ્રમાણે અને જે હોય એ પ્રમાણે કાનૂની કાયદા પ્રમાણે એની કાર્યવાહી થાય અને ભવિષ્યમાં આવી કોઈ છોકરાઓની બરબાદ જિંદગી ના થાય એના માટે સરકારીની કાયદેસરની કાર્યવાહી થાય એની મારી એક રિક્વેસ્ટ સરકારને પણ એ છે કે એ ડૉક્ટરની અંદર જે ડિગ્રી છે એ સાચા ડૉક્ટરની ડિગ્રી છે એક્સપિરિયન્સ પ્રમાણે છે એ પણ ચેક કરવા વિનંતી